નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ TV7 Gujarati અંદર. ગુજરાતની અંદર વરસાદે વિરામ દીધો, જેને લઈને ગઈકાલે ગુજરાતની અંદર માત્ર ને માત્ર 54 તાલુકાની અંદર વરસાદ પડ્યો અને 5 તાલુકા એવા છે જેની અંદર માત્ર 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદે વિરામ લીધો છે. બંગાળની ખાડીની અંદર જે અગાઉ સિસ્ટમ બની હતી, આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને રાજસ્થાન તરફ વળી અને મિત્રો ત્યાંથી હિમાલય તરફ મિત્રો ફંટાઈ જવાના કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો વરસાદ નહીં બતાવે છે, પરંતુ ટૂંક સમયની અંદર બંગાળની ખાડીની અંદર ફરી વખત મોટી સિસ્ટમ બની રહી છે, જે તમે જોઈ શકો છો. આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને નહીં મિત્રો ભારત તરફ એટલે કે હિમાલય તરફ જશે, નહીં મિત્રો ખાસ કરીને આગળ અરબી સમુદ્રમાં જશે, પરંતુ ખાસ કરીને મધ્ય ભારત, ગુજરાત, રાજસ્થાન ઉપર થઈ અને મિત્રો આ જે સિસ્ટમ છે એ વિખાઈ જશે, જેને લઈને સમગ્ર ભારતની અંદર મિત્રો આગામી સમયની અંદર વરસાદ પડે તેવા સંકેતો મિત્રો મળી રહ્યા છે. એટલે કે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ઈરાન છે, અફઘાનિસ્તાન છે, પાકિસ્તાન છે, તો આ જે રણ પ્રદેશવાળો એરિયો છે આ વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો વેસ્ટર્ન ડિસ્ટર્બની અસર જોવા મળી રહી છે. સૂકો વિથ ભગારે ગરમી પડી રહી છે, સૂકો પ્રદેશ જોવા મળી રહ્યો છે, જેને લઈને અહીંયા મિત્રો એક દિવાલ થઈ ગઈ છે. આગળ મિત્રો ખાસ કરીને ત્યાં મિત્રો પવનો જઈ શકતા નથી, જેને લઈને ગુજરાત સુધી બંગાળની ખાડી અને અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની આગળની આગામી સમયની અંદર સિસ્ટમ બની રહી છે. આ સિવાય એક દૂર પણ સિસ્ટમ છે, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો ભેજ આવી રહ્યો છે. એટલે કે હજુ મિત્રો 31 તારીખ સુધી વરસાદને લઈને મોટી આગાહી છે, જેને લઈને ગુજરાતમાં હળવો મધ્યમ ભારે વરસાદ ચાલુ રહેશે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે મિત્રો આપણે જોઈએ તો એવો બધા વરસાદની આગાહી નથી. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને 31 તારીખ સુધી કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, અશોકભાઈ પટેલે તો મિત્રો ખાસ કરીને 4 ઇંચથી લઈને 8 ઇંચ, કેટલાક વિસ્તારમાં 2થી લઈને 4 ઇંચ સુધીની વરસાદની આગાહી કરી છે. તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ TV7 Gujarati પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની ચૂકી છે. 27 તારીખની અપડેટ છે અને 27 તારીખની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાતની અંદર આગામી સમયની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર વર્તાવાની છે. આ બાજુ જોવા જઈએ તો અરબી સમુદ્રમાં હવે ધીમે ધીમે પવનની ઝડપ પણ મિત્રો ઘટી ગઈ છે. આ પહેલાં ખૂબ જ પવન છે ભૂકાતો હતો, પરંતુ ગઈકાલથી જ પવનની ઝડપ ધીમી પડી ગઈ છે અને ધીમે ધીમે સાયક્લોન એટલે કે સિસ્ટમની મિત્રો વાત કરીએ તો આ સિસ્ટમ મિત્રો એટલી બધી જોરદાર નથી બની, પરંતુ તેની હિસાબે અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર ભારતના વાતાવરણની અંદર ફેરફાર આવશે અને વરસાદી ધરી પણ મિત્રો નીચેની તરફ આવશે. પરંતુ સાથે સાથે તમે જોઈ શકો પહેલી અને બીજી તારીખે ફરી એક વખત પવનની ઝડપ છે ખપાશે, અરબી સમુદ્રની અંદર અંદર વધતી દેખાય છે. તો આ જે વરસાદની ધરીની જે પોઝિશનની આપણે જો વાત કરીએ તો મિત્રો એ આવી રીતે કંઈક મિત્રો આગળ વધતી દેખાય, એટલે કે હિમાલય તરફ અને ઉત્તર પ્રદેશ તરફ જોવા મળી રહી છે. તો ગુજરાતની અંદર વધારે વરસાદ પડે તેવી શક્યતા નથી, પરંતુ ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. છતાં પણ મિત્રો આપણે ડે ટુ ડે જોઈ લઈએ, આજે છે 27
તારીખે આજે ક્યાં છે વરસાદની આગાહી? તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. આ સિવાય રાજસ્થાનની બોર્ડરને અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં અમરેલી, ભાવનગરની અંદર તેમજ મિત્રો રાજકોટ, જૂનાગઢની અંદર વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બાકી ક્યાંય મિત્રો વરસાદને લઈને આગાહી નથી. બપોર પછીની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. ધીમે ધીમે વરસાદનું પ્રમાણ છે એ મિત્રો 40-50 તાલુકા પૂરતું સિમેન્ટ રહેશે. ભારે વરસાદની આગાહી નથી. ભારે વરસાદ માટે મિત્રો આપણે પહેલી તારીખની રાહ જોવી પડશે. જે આપણે સિસ્ટમની વાત કરી રહ્યા હતા, આ સિસ્ટમ મિત્રો પહેલી તારીખે ગુજરાતની ઉપર આવી જશે, જે તમે જોઈ પણ શકો છો, અને જેને લઈને ઘણા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પહેલી તારીખથી જોવા મળી શકે છે, કારણ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવેલી અને અહીં તમે જોઈ શકો છો, જેને લઈને રેડ એલર્ટ પણ મિત્રો આપી દેવામાં આવ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ આગામી છે એ 2, 3 અને 4 તારીખે અને 5 તારીખ સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો જે સિસ્ટમ બનેલી છે એ તમે જોઈ શકો છો. આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે તો વધારે ફાયદો, બાકી તે હિમાલય તરફ જાય તેવી શક્યતા વધારે દેખાઈ રહી છે. તો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને જોવા મળતું નથી. આ બાજુ તમે જોઈ શકો છો તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમે ધીમે શરૂ થઈ ગઈ છે, એટલે કે પશ્ચિમ તરફના સૂકા અને ઠંડા પવનો આવી રહ્યા છે, જે ચોમાસાને ધીમે ધીમે ધક્કો મારતા હોય છે. 15 તારીખથી મિત્રો હિમાલય છે, રાજસ્થાનના કેટલાક ભાગો છે, પંજાબના કેટલાક ભાગો છે, આ ભોગમાંથી વિધિવત રીતે ચોમાસું છે એ ધીમે ધીમે વિદાય લેવાનું ચાલુ કરી દેતું હોય છે. તો મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ 15 તારીખથી ચોમાસું છે એ ધીમે ધીમે વિદાય લેવાનું ચાલુ કરી દે તેવું મિત્રો લાગી રહ્યું છે. આ સિવાય મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગે પણ જોરદાર વરસાદની આગાહી આપેલી છે, તેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે પડેલા વરસાદના ડેટા પ્રમાણે નહિવત જેવો વરસાદ પડ્યો. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદ પડ્યો. કચ્છની અંદર નહિવત વરસાદ પડ્યો. ભારે વરસાદની કોઈ આગાહી છે નહીં. અહીંયા તમે 27 તારીખનો ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો. ગુજરાતની અંદર હજુ પણ યલો એલર્ટ છે, તો તે પ્રમાણે વરસાદ જોવા મળશે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે. આ સિવાય 28 તારીખે પણ તમે જોઈ શકો, 28 તારીખે પણ ગુજરાતની અંદર યલો એલર્ટ છે, જ્યારે મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે અને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. 29 તારીખે તમે જોઈ શકો, સિસ્ટમને કારણે ખાસ કરીને ગુજરાતમાં યલો છે, છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય તમે જોઈ શકો, 30 તારીખે રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે, ગુજરાતમાં યલો છે, તો છૂટાછવાયા વિસ્તારમાં હળવુંથી મધ્યમ વરસાદ જોવા મળશે.
31 તારીખે તમે જોઈ શકો ક્યાંય મિત્રો વરસાદની આગાહી છે નહીં. તો ગુજરાતની અંદર તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર કચ્છની અંદર ગ્રીન એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય 1 નવેમ્બર, 1 સપ્ટેમ્બર તમે જોઈ શકો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. આ સિવાય તમે જોઈ શકો ગઈકાલે બોટાદ અને ગાંધીનગરમાં વરસાદ ન પડ્યો, બાકી તમે જોઈ શકો છો એમ એટલે કે નહિવત જેવો વરસાદ છે એ જોવા મળ્યો હતો. આ સિવાય તમે જોઈ શકો 26 તારીખથી લઈ અને છેક મિત્રો 1 તારીખ સુધી તમે જોઈ શકો સેમ મેપ, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર હળવો, મધ્યમ ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર એકદમ હળવો વરસાદ જોવા મળવાનો છે. 31 અને 1 તારીખ સુધીનો મેપ જોઈ શકો. જુદા જુદા દિવસની વાત કરીએ તો ક્યાં મિત્રો ભારે વરસાદ છે. 27 તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળશે, છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક. આ સિવાય 28 તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર. 29 તારીખની વાત કરીએ તો 29 તારીખે તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર ભારે વરસાદ. આ સિવાય 30 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર ભારે વરસાદ. આ સિવાય 31 બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર ભારે વરસાદ. તો 1 તારીખે સિસ્ટમ મિત્રો નજીક આવી રહી છે. 1 તારીખથી લઈને 5 તારીખ સુધી સારા વરસાદની આગાહી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. તો આમ તમે જોઈ શકો છો ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઘટી રહી છે. ગઈકાલે જોવા જઈએ તો માત્ર 50 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો. ધીમે ધીમે વરસાદનો બ્રેક જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.